ગૌ વિજ્ઞાન કથામાં પંચગવ્ય દ્વારા સમજાવવામાં આવ્યું. નાના જોરાપરાના રામજી મંદિરના ચોકમાં પરમ ગૌ ઉપાસક લાભુદાદાએ ગૌ વિજ્ઞાન કથામાં પંચગવ્ય દ્વારા હવા, પાણી, આહાર, વિચાર અને તપને કઈ રીતે શુદ્ધ કરવું તે સમજાવ્યું હતું તથા લેપટોપ દ્વારા વિશ્વમાં પંચગવ્ય પર થયેલા વિડીયો રજૂ કરવામાં આવ્યા અને ગૌ હત્યા સામે ગૌ રક્ષા ફિલ્મ બતાવી હતી. પરમ ગૌ ઉપાસક હરિશંકરભાઈ રાજગોર 2006થી 2025 સુધી પંચગવ્ય સારવારના સફળ અનુભવો રજૂ કર્યા. કુમારી રૂચાબેન મહિપતરામભાઈ રાજગોરે વિડીયો તથા ફિલ્મ બનાવવામાં સફળ સંચાલન કર્યું હતું. રાજુભાઈ ચૌધરી, સરપંચ શ્રી, ગૌભક્ત શ્રી પરમાર અને યુવાનોએ સારી વ્યવસ્થા કરી હતી. તાજા કલમ તારીખ 1/6/2025 રવિવારના રોજ નાડી નિદાન કેમ્પ, નાડી વૈદ્ય મનજીતભાઈના મોટા સસરા દેવલોક પામતા કેમ્પ બંધ રાખેલ છે. આગામી કેમ્પ જૂના મોકા રાખીશું, તેની તારીખ પછીથી જણાવશું તેવું જાણવામાં આવ્યું હતું. અહેવાલ જે આર રાજગોર, સમી.